જો પડતો નહીં હો.
આ ના પડે બંકો, બંકો ના પડે બંકો.
જો તું મારો ભાઈબંધ છે, ખબર પડી ઘરે તો આપણું બેન ફળાઈ જાય પાછી.
હ હ કશું નહીં, હું ઘરવાળાથી ના બીવું. આ બંકો ભમાયા વગર ના રહે. એ કોઈ એકને ઝાલીને ભમાવે એ બંકો.
પેલા પેલા ગોમવા ગોમવાળા આપણા બોલશે પણ
હ અલ્યા ગોમ વાળનો સરપંચ હું, આ આખા ગોમ વાળાને બધાને હું ભમાવું. તમે તાર ખાલી મારા હારી હારી હેડો, ગોમમાં ગમે એવાને ભમાવાની તાકાત છે મારામાં.
ભાઈબંધ.
અલ્યા ભાઈ,
અલા એ ઓછો ઓછો
હમ ગમે એવાને ગોમમાં ભમાવું, મન કોણ અડે?
આ તું પીપી ના કર.
હા, આ પચાનો કમાલ, પચાનો કમાલ, પચાનો.
આજ તો આપણે ચાર ભાઈ થઈ ગયા.
અલ્યા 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 અલ્યા
હે મન ચમ અડે?
અલ્યા, દારૂ દારૂ ના પીવાય.
હા, ચમ ના પીવાય? પચાનો કમાલ.
સડે છે, બીજી સડે છે,
મા કાકાને કેવું બા.
તાર કાકો જોધપુરની ટોપ છે, ટોપ છે
બીજી સડે છે. તાર કાકો છે ચૂપ છે.
અલ્યા, હેડ હેડ હેડ.
જોધપુર. આ બંકો ભમાયા વગર ના રહે.
કમાયો કે નહીં બા?
જો બેટાડી જ જવા નહીં.
હા,
આપણે ગામના સરપંચ, આપણે ગામના સરપંચ
ગમે એવાના બંકો ના બીવાય, બંકો ના બીવાય. ગ હા, ગોમનો સરપંચ હું, ગમે એવાને ભમાવું ગોમમાં.
બંકો.
બંકો બંકો.
જો પડતો નહીં તો વાર છે.
આપણી કેટલા ભાઈ? ચાર ભાઈ.
ચાર ભાઈ પડતો નહીં.
ના પડું, આ બંકો પડતો છે. આ તો ઓના જેટલી પચાસ પચાસ વાળી મને હો આલે તોય હું ના પડું.
જો તારા ઘરના માર નામ ના લે તો એને પા દો.
ભાઈબંધ, હ હ ભાઈબંધ, તારું નામ ગજી અને આ બાજુ આ બંકો.
હવે જો હું તો લિમિટમાં છું, તારા વધારે થઈ ગયું છે ભાઈ.
હ આ બંકો તારું નામ નહીં આ બાજુ, ચિંતા ના કરી.
એમ તો આ બંકો ડીએસપી છે.
ડીએસપી લે, તું પી, એક પેક માર, એક પેક માર.
ના હમ વધારે થઈ ગયું છે. પછી જો વધારે લિમિટ બહાર ના થાય. જો વાર છે.
આ બંકો ગમમાં ગમે એવાને ભમાવે.
હમ હમ હમ. આરામ કરવો પડશે, વધારે થઈ ગયું છે,
ભાઈબંધ મારશે હેડા એમ નહીં.
લિમિટ બહાર થઈ ગયું છે.
ઓય ઓય લ્યા તારી આશિયા પડ્યા છે મારા બેટા.
ઓહો, આ તો લાલય ની સી. લાલય, ઓ લાલય, કેમ આમ પડ્યા છો?
હમ. ચમ?
યા તા- લાલય, ઓમ જાગો જાગો.
હમ. તમે અમારા ઘેર પડ્યા છે, કંટુ થાય છે.
હા,
હટ. તું કોણ છે?
લાગે છે ઓની પીધો પરો હોય એવું, ઘણો પીધો હોય.
હમ.
ઓહો, મારા કાકા હાથ તાવ લાગે કેમ? મારા કાકો દોને સીધા કર. હા, નો તો નીને મારા કાકો જ લાગશે. કાકા, આ ઓલા આપણે લાલય ની પડ્યા છે ઓલા રોડની સાઈડમાં,
શું થયેલા? જોય કેમ અહીંયા પડ્યા છે અહીં?
લાગે છે પીધો પરો હોય એવું.
એટલે પીતા જ નહીં મારે ચાર ના પીવા મજા આવી જાય.
ઈ ખરી.
હવે જોવા જવું પડશે.
હળો,
એટલે આ મારે આ ચારનું આવું કરવા મળે મારા હવે આ ગામનું નામ ખરાબ કરશે, બીજું કોઈ નહીં.
મન તો લાલઈએ થાપ છોડી.
કેમ
પૂછ્યું એટલે કુચામાં હોય ઊંચા છો.
મારા બેટા ઉપાધિ કરી તાર હોય ને કોતર હવે નહોતું કર્યું હોય એને. એટલે મારા બેટા અરે ઓહો હો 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 હો, મારા બેટા બાટલો ને આટલો ને મારા હવે તો કહો મારા હવે ખાસી તો આ તો ચમ એ લ્યા અલ્યા એ ક્યાંથી લ્યા રે ઉઠ લ્યા.
તાકજો, આ આ તાકજો.
તું કોણ? મો ગોમનો સરપંચ.
હા તું સરપંચ હોય હાલ તો ઉઠ તો.
મો સરપંચ.
આ કટાડા ખોડે આવો તો યારો છે હોય હારો લાગે છે ઉઠ. અલ્યા આ ચિયા છે લ્યા? અલ્યા આ લાલય છે લ્યા, આ તો મારા છે લ્યા લાલય.
હા, આ મારો ભાઈબંધ છે, ભાઈબંધ.
આવા ભાઈબંધી હોય લ્યા.
મારો દારૂ જઈ ગયો. મારો દારૂ.
લે આ દારૂ ને બારૂ ને હમણે લે મારા ટેસી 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 ચોર ફરતા હેડે છે, ટેસી ટેસી ચોર ફરતા હેડે છે.
મારો તમ તાર મારો, અમે તમે કોઈ નહીં કહો.
હા, કોઈ ને કે આ બંકો.
ઝાલા છોકરા પેલા હાથ આ પેલા રોયલ ડોહાન હાથ અહીંયા હાજી લાવ હોય, અહીંયા કોણ છે હોય છોકરાને રખડતા મજા છે હોય.
આ તો મારા ગામમાં સુધારો ખૂબ આવ્યો છે. કોઈ દારૂડિયા બારૂડિયા નથી કે સારું છે ને કોઈ.
લવજીબા લવજીબા, પેલા દારૂડિયા થઈને આયા મને માર્યા.
હા, કોણ છે?
આઈ પેલા બે પડ્યા દારૂડિયા.
કેટલા છે?
એ છે કોમથી આમ તો તારા શીખ કેટલા છે. હટુ તમે હડો, એક તો સાથ મેલી
તો જવું પડશે. આપો મારે.
હું મારવાનો છું.
એટલે મોટા ઉડતા આમ કહો કે ગામમાં દારૂડિયા નથી. આ તો તમે તો દારૂ તરત હોદ લઈને આવ્યા હતા.
ઘણા છે વર રાખો તારે.
એની વાત હમણે.
હડો હડો, પેલા દારૂડિયા છેડો દારૂ.
હા હેડો.
ઓ લવજી વાવ,
હા,
આ ઓલા લાલાઈ ની પડ્યા છે દારૂ પીન.
પીન પડ્યા એમ? આ છોકરાને કોઈ માર્યા છે.
ઓવે, મને થાપ છોડી હતી.
ઓહો, તને થાપ છોડી?
ઓવે, વળકી અમે ગોમના ડોન ની વળકી ગોમના બંકા.
ઓહો, ચિયા છે આર્યા? હા,
આ લાકડી છે જો હમણે વાત.
આ ઓલા લાલાઈ છે એને કોક ભાઈબંધ છે.
તો હમણાં એના શાકડા ફીટ કરી નાખો હમણે.
ઓવે, મારા કાકા માર્યા ને તોય મારા બેટા કે અમન તો કે મારો, અમન તો વળકી કશું ના હોય.
હોય
ગોમથી બહાર કાઢી નાખો યાર.
ના આમ તો હતો ને હમણાં વાર અહીંયા વાર.
હે લવજીબા, હજી હજી એ.
હા,
અમને માર્યા.
હોય, આ બે છોકરાને માર્યા અમારે.
ઓય હજી બળે છે.
કેટલા પડ્યા છે?
આ પડ્યા.
આ રા એ બે હતા લવજીબા.
આ તો લાલો મંગો બે છે. એટલે જોજો વાલ
આ આ શું અલા આ
મરી ગયા ખાધા છે. કરાચ છો યાર છે.
વધારે લગાવી પરું છે.
હે એ મંગા,
ઓય
કોણ?
મંગા ઉઠ, ક્યાં જતો?
છોડો ધોકા છોડો.
ઉઠ. આ ના આ ચણા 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 ચારના લાખ પીવા માંડ્યા, ચણા ચણા ચારના પીવા માંડ્યા એ અને લાલો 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 યા ચાના નહીં હવે તો તમે
આ બંકાન આ બંકાન કોઈ ફરક ના પડે. આ બંકાન કોઈ ફરક ના પડે. બંકાન કોઈ ફરક ના પડે. હજુ નહીં. ના ના
દાબીન છોડો લવજીબા.
લખણ કરો રહો છો કે અમારા ગામમાં દારૂડિયા નહીં, દારૂડિયા નહીં. અને આ તો બે પી ગયા છે, બે પી ગયા છે, બે પી ગયા છે.
તો બસ.
એટલે એ પેલા ભૂતરીને હાથ આવે પકડીને લઈ જવા છે.
ઉભા રહો, હું આતા હું કોની માં છોડી હતી?
ને પકડો પકડો.
મને છોડી, મને છોડી.
એ શું છે લ્યા?
તું શું કઈ લે?
એટલે આ પીવી પડ્યા તમે આયા ઓટો મારી જતા રહો, કોઈ ખા પડતો નહીં કરતા.
અલ્યા હું તો કાયા તો કેવા પણ મારો છે મન તો કેવું આમ કોમ છો આમ છો દાદા છો કોમ છો તેમ છે.
અલ્યા મન છોડી હતી, કોઈ મન છોડી હતી.
જલા છોકરો મારો તમે તાર
ભાઈબંધ છે માર.
અલ્યા
મારો છોડો તમે તાર બસ લઈ રહ્યો, પકડો
એ
એટલે
પકડો અહીંયા
પકડો ને પકડી જાઓ.
ઉભા રહો.
લઈ રહ્યો, ઉભરા ઉભરા લઈ રહ્યો અહીંયા ઘેર લેવા હેડો અહીંયા મરી લેવા અહીંયા અહીંયા વાત ઘેરી લેવા અહીંયાની વાત.
એક જણા હેડો હેડો ઘેર વાત નહીં, હેડો
ભાઈબંધ, માર બાટલો, માર બાટલો
પકડો ને.
બાટલો લ્યા મળી.
હજી તો બાટલાની બાટલાની હજી તો બાટલાની વાત કરે છે, હજી તો બાટલાની.
બાટલી વાત કરે છે.
અલ્યા બાટલો તો તને આ બાટલો, આ બાટલો.
મારું ઢોળી નાખ્યું.
અલ્યા
અરે જોઈ નાખ્યું.
લે તારું તો વળી આવો ને આવું કરે બધું ટોળાઈ જાય.
અજી
આવો ને આવો પીછો તો
જાઓ બે બે
આવો ને આવો પીછો તો બધું ટોળાઈ જાય. બાટલો ટોળાઈ ગયો, બાટલો ટોળાઈ ગયો.
જા એટલે
બેસ બે લે
આ તો સાવે સાવા થઈ ગયા,
બેસ કર્યા બેસ.
બે
સાવે સાવા થઈ ગયા.
છોડો
ક્યાં
હેણ બખો છો
બુધરાબા, છોડો છોડો બુધરાબા, તાપ
દારૂ પીવા જતા?
ચો ચો પીવા જાત લ્યા.
છોડો. લે બુધરાબા છોડ દો એક.
ઓને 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 ઓને
આપણા ગામમાં દારૂ કોઈ ગાતો નહીં.
અન મેલ તો આર્યો, મેલ તો આર્યો.
ઓને ઓને
હા, આપણા ગામમાં દારૂ મળતો નહીં, તમે પીધો ચોય.
આપણા ગામમાં તો બંધો કરેલો, તમે પીવા ચોઈ ગયા હતા.
તેજમણી આવી
લ્યા લ્યા કઈ
હા
એ પીઠું દાળ કઈ નાખો હવે.
પીધા લ્યા? અને પૈસા શોધ લાયા હતા?
લાકડા છે લાવે દે થોડા.
લાકડા સીરી ચોય લાકડા સીરવા જાય તેમાં લાકડા ના મજૂરી કરી એટલો પી જવાનો હોય.
હા, પી જવાના હોય.
ઘરે તો હાલતા જ નહીં હોય પૈસા જ.
ઘેર તો નહીં ચાલતા હોય ને. અરે તું છોકરા ચોઈ જતા ઠેકણા
આ જો કા જણા જણા દારૂ સડ્યા પડા છે.
એક આલો એક.
હું તો કારેલા વેચીને પીવું છું, કારેલા.
કારેલા બેસીને જલ્યા જલ્યા જલ્યા.
પીપી કરે, પીપી કરે, પીપી કરે છે, પીપી કરે છે, પીપી કરે છે.
આહાહા, ભાઈબંધ મળી જાય છે.
એટલે આજે તો ભાઈબંધ ભાઈબંધ કરે. આ તો જાય, આ તો જાય, આ તો જાય.
બૈલા રે.
આ તો છે
બળી જાય છે.
હજુ તા વીર થોડો નજીક આ.
ચના ચના છે.
ચાલ પાછો તમે.
હવે દારૂ પીશો?
ના ના, હવે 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 અમે દારૂ કોઈ દાડો નહીં પીવો.
હે, હવે દારૂ દારૂ પીવા? અરે તમારા દારૂ પીવાની ઉંમર છે?
હવે કોઈ દાડો દારૂ અમે નહીં પીવો.
ગુજરાબા, અમે
હા,
આજ પછી
એક સોડો અમન છોડી દી.
એટલે બુદ્ધિ કોક કો.
જો તમે જો મારો જો ફરીથી થોડો
આ આ આ
મને જોડી
થોડો લે
અંકલ,
એ ટણિયા, એ
જો, હા બસ જો
હજુ મારો બાકી બદલો.
જો જો લે જો પેલા
હવે કદી દારૂ નહીં પીવો. હવે ભૂલ ભૂલ થઈ ગઈ.
ઈજેથી કોઈ સોડો હોય.
હવે અમે કદી દારૂ નહીં પીવો,
હા, હવે પીશો?
પીશો હવે
કદી નહીં પીવો, કદી
કોઈ દાડો નહીં પીવો ને એમ.
કદી નહીં.
કેટલા પૈસા પીધો તો?
પીધો તો હોરી ગયો.
આ તો આટલા આટલા સો રૂપિયા પીધો છે. ભીખા, એટલે પાણી લાવજે.
મારા બેટા પીપીને આવતા ને શું હેરાન મન કરે. હવે મારે પાણી ભરીને આવવા જવું પડશે. તો હેરાન હેરાન કરી નાખે છે. અને આમાં મારા કાકા દારૂ પીવામાં કશું ફોન જ નહીં રાખતા પાછા. હવે મારા કાકા છે ને બે ભાઈના ધંધે વળગાડવા પડશે, તારી ખબર પડશે કે દારૂ પીધામાં કશું નથી અને અસલ કોમ કરે ને તો પૈસા કમાય.
અલ્યા ભીખા, લાવ પાણી.
હા, હવે લો રાજુભા,
આ તાર કાકો દો, આ કેટલો પી પીને આયા છે.
એ અહીંયા અમે કોમ કરું કે ઉઠતું જ નહીં છે તો અમે કોઈ કોમ જ નહીં કરતા.
લાવ હોટી.
પકડ પકડ
આખો દાડો બસ પી પીને આવતા રહે છે.
પાણી સર
પાણી છોડો પાણી.
હું તો તાટલા હા, પકડા લે, લઈ રહ્યો પેલી બાજુ. આ તો મારો ઢેકણો કેટલો પીલાય છે ડાબડી મૂઠો. આમ હેડો લે, ઉઠો, પકડ જા, હેડો,
પકડો લ્યા. પકડો લ્યા.
ઉતરે બધા.
પકડ લે, લઈ રહ્યો પેલી બાજુ લઈ રહ્યો હમણે. ના તો શું થાય, ના તો ના ખાવા તો તારી માં તો મોડું તો
એટલે લાવો કે ખાવા ખાવા લાવો કે
ખાવા લે.
હોતો રહેતું
લાવો કે ખાવા લે, ખાવા લા છોકરા.
અલા,
ચારનો પૂછો પૂછો બેઠો છું.
જો ભાઈઓ, જો ભાઈઓ, આ ચણા ચણા છોકરા દારૂ પીવા મોજે છે.
હવે બંધ કર.
અત્યારથી દારૂડી થડ્યા પડે છે, એટલે મહેરબાની કરી કોઈ દારૂ પીશો મત
આ વિડીયો ખાલી મનોરંજન માટે છે, કોઈ કોઈ વિચારવું નહીં અને કોઈ વ્યસન કરવું નહીં.
નહીં.
એના માટે છે ભાઈ છોકરાઓ, આ વિડીયો ખાલી મનોરંજન માટે છે, એટલે કોઈને આવું કરવું નહીં. હંમેશા કોઈ કોઈનું છોકરું પીતું હોય તો એને કીધું કે આપણે આવું કરવું નહીં
એને શીખમણ આપવી જરૂરી છે.
અને હાલો મિત્રો, આ દારૂ ને દારૂ બધાના ઘર પણ બરબાદ થાય છે.
અને એમને શીખવામણ આપવાની જરૂર છે.
તો કોઈએ અમારો આ વિડીયો લઈને જોઈ અને કોઈએ આ દારૂ વિશે પગલું આડું અવળું કરવું નહીં અને દારૂ કોઈને પીવો નહીં.
જય જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતા.